આ તરફ દાહોદ જિલ્લામાં ભારે વરસાદને પગલે નદીનો ડીપ અને નાળા ધોવાઈ ગયા છે. સંજેલીમાં હિરોળમાં ડીપ નાળું ધોવાયું છે. હિરોળાથી પાંડી ફળિયાને જોડતું ડીપ નાળું ધોવાઈ ગયું છે. ડીપ નાળું ધોવાઈ જતા ગ્રામજનો તેમજ સ્કૂલે જતા બાળકોને ભારે હાલાકી પડી રહી છે. કરોડોના ખર્ચે બનાવાયેલ નવીન ડીપ નાળું ધોવાતા ભ્રષ્ટાચારની પોલ ખુલી છે.
દાહોદ જિલ્લામાં ગત મોડી રાત્રિએ જે ધોધમાર વરસાદ વરસ્યો છે તેને લઈને અનેક જગ્યાએ વરસાદે તારાજી સર્જી છે. ત્યારે હાલ જે તારાજી સર્જી છે તેના દ્રશ્ય હું તમને બતાવવા માંગીશ. આ જે છે સંજેલી તાલુકાનું હિરોળા ગામ અને હિરોળા ગામની અંદર ગામ તળથી લઈ પાંડી ફળિયા તેમજ જે ચાંદરી ફળિયા કરીને જે ત્રણ ફળિયા આવેલા છે, જે ત્રણે ત્રણ ફળિયાને જોડતા જે કોઝવે છે, બે કોઝવે આવેલા છે, બંને કોઝવે જે તૂટી પાડવામાં આવ્યા છે. ખાસ કરીને મહત્વની વાત એ છે કે આ જે રોડ જે છે, આ જે કોઝવે જે છે, 28/7/2023 એટલે કે ગઈકાલે આ કોઝવેને એક વર્ષ પૂર્ણ થાય છે. એ કોઝવે જે છે તૂટી પડતા લોકોને હાલ તો હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણે સ્થાનિક છે એમની જોડે વાત કરીશું. શું કહેશો, આજે તમારો ત્રણ ફળિયા જોડતો જે રોડ જે છે એ કોઝવે જે છે તૂટ્યો છે, શું રજૂઆત હતી ને કઈ રીતનું કામગીરી કરવામાં આવી હતી?
અમારી રજૂઆત હિરોલા સંજેલી તાલુકાના હિરોલા ગામના પાંડી ફળિયા, ચાંદરી ફળિયા, તળગામને જોડતા આ બે ડીપ નાળોને કોઝવેર આવે છે, જે એક વર્ષ અગાઉ સમર્પણ એજન્સીને આ લાગવામાં આવ્યું હતું ટેન્ડર. તો અમે હલકી ક્વોલિટીનું મટીરિયલ વપરાતું હતું, તો અમે કર્મચારીઓને અને કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરી, પણ તે છતાંય કોન્ટ્રાક્ટર અને કર્મચારીઓની મિલીભગતથી કોઈ ધ્યાન અમારા પ્રજાજનોના પ્રશ્ન પર ધ્યાન ના દોરવામાં આવ્યું. અને આ પહેલાં જ વરસાદમાં આ ડીફ નજરે પ્રમાણે પડે છે, એ બહુ ભારે મોટું નુકસાન થયું છે.
કે સરકારે સંકલ્પ લીધો છે કે વિદ્યાર્થીઓ માટે કે સૌ ભણે સૌ આગળ વધે. જ્યારે રસ્તાની સુવિધા જ નથી તો વિદ્યાર્થી શાળાએ જાય કેવી રીતના અને આગળ ભણે કેવી રીતના? સમર્પણ કન્સ્ટ્રક્શનને આ જે કામ કર્યું છે, જે વારંવાર અમે રજૂઆત કરવા છતાં પીડબ્લ્યુડી ખાતાને બી રજૂઆત કરી, વારંવાર રજૂઆત કરી, તોય પણ કંઈ ધ્યાન નહીં દોર્યું. આટલો 1 કરોડ 62 લાખનો રસ્તો, 1 કરોડ 62 લાખ રૂપિયા આમાં ગયા ક્યાં? એ સરકાર આમાં ધ્યાન દોરે અને કડકમાં કડક કાર્યવાહી કરે એટલી જ હું કેવું છે.
ખેતરની અંદર રહેલો પાક ભારે વરસાદને કારણે જે ગઈકાલે જે વરસાદ પડ્યો હતો, રાત્રિ દરમિયાન જે વરસાદ પડ્યો હતો અને જે ખેડૂતોનો જે પાક જે છે તે પણ અહીંયા નિષ્ફળ થતો જોવાઈ રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જે ખેડૂતોને પણ આજે વરસાદને પગલે હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. હેમલ પંચાલ, SandeshNews, દાહોદ.